Welcome to the Greatvillabandhani. Great Villa બાંધણીમાં લઈને આવ્યા છે આજે પ્લેન ગાળામાં પાર્ટી વેરમાં પહેરી શકો ને એવી પ્યોર ગજી સિલ્કની ડિઝાઇન છે. પ્લેન કાંઠામાં છે, જોઈ શકો છો મરૂન કલર અવેલેબલ છે, મેથી પીળો, આ બધું મોરપીચ કલર આવશે, રાણી કલર આવશે, ઇન્ડિગો બ્લુ કલર આવશે, પિસ્ટલ પિસ્તા કલર પર એકદમ સુપર મજાનો પિસ્તા કલર બનાવવામાં આવેલો છે. ગ્રીન કલર મળી જશે તમને, પર્પલ મળી જશે, બ્લુ મળી જશે, પીઠીનો સ્પેશિયલ યલો કલર ને ડાર્ક ગ્રીન કલર. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. યંગ જનરેશન માટે એકદમ પાર્ટી વેર વસ્તુમાં પહેરવા માટે પ્યોર ગજી સિલ્ક ના પ્લેન કાંઠા લઈને આવ્યા છે, જોઈ શકો છો. પ્યોર રિયલ લગડી પટ્ટો જરી આવશે અને આખી સાડીમાં પ્લેન ડાઈંગ કરવામાં આવેલું છે. કલર આમાં નવ થી દસ તમને કલર રેન્જ મળી જવાની છે, જેથી કરીને જલ્દીથી અમારી શોપ પર પણ વિઝિટ તમે કલેક્ટ કરી શકો છો. ઘરે બેઠા એક પીસ પણ તમે ઘરે બેઠા મગાવી શકો. પ્યોર ગજી સિલ્કમાં માત્ર એકદમ કેવલ ને કેવલ તેરસો રૂપિયાની રેન્જમાં છે. કોઈ બી વધારે પીસ નથી, એટલો સ્ટોક છે આપણી પાસે. કસ્ટમર છે અનલિમિટેડ, સ્ટોક છે લિમિટેડ, જેથી કરીને જલ્દીથી તમારો ઓર્ડર બુક કરાવી દેજો, કેમ કે આવી વસ્તુ અમુક જ વાર આવે છે ઓફરમાં. ઓફરનો રેટ મૂકેલો છે ઓનલી ફોર તેરસો રૂપિયામાં. ધ્યાન ખાસ કરીને તમારો જલ્દી ઓર્ડર તમે બુક કરાવી શકો છો. Thank you so much, તમારો ખૂબ ખૂબ આભાર.